છોટાઉદેપુર જિલ્લાના રોજકુવા ગામ ખાતે જીવતો વીજ વાયર યુવક પર પડી જવાના કારણે કરંટ લાગતા યુવકનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું. છોટાઉદેપુર જિલ્લાના રોજકુવા ગામના એક 32 વર્ષીય યુવક ગરમીથી બચવા માટે ગાજરના વાડામાં ખાટલો મૂકીને સૂતા હતા, ત્યારે અચાનક જીવતો વીજ વાયર યુવક પર પડતા કરંટ લાગવાના કારણે યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે, જેનાથી બચવા માટે લોકો અવનવા નુસ્ખા અપનાવી રહ્યા છે, તો કેટલાક લોકો ગરમીથી રાહત મેળવવા માટે ઘરની બહાર સૂઈ જાય છે, પરંતુ હવે ઘરની બહાર સૂવું પણ જોખમી બન્યું છે. આવો જ એક કિસ્સો છોટાઉદેપુરના રોજકુવા ગામેથી સામે આવ્યો છે. રોજકુવા ગામના ઢેબર ફળિયામાં રહેતા બલસિંહભાઈ સિંગલાભાઈ રાઠવાના મોટા દીકરા નિલેશભાઈ રાઠવા, ઉંમર વર્ષ 32, ખૂબ જ ગરમીથી રાહત મેળવવા માટે ઘરના વાડામાં ખાટલો નાખીને સૂઈ ગયા હતા, ત્યારે મળસ્કે 5:30 વાગ્યાના અરસામાં ઘરની ઉપરથી પસાર થતી વીજ લાઇનનો જીવતો વાયર તૂટીને નિલેશભાઈની છાતી તેમજ હાથના ભાગે પડ્યો હતો, જેને લઈને તેમને કરંટ લાગતા તેઓનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું.
અને જે મરણ જનાર છે બલસિંહભાઈ નિલેશભાઈ, બલસિંહભાઈના સુપુત્ર નિલેશભાઈ, જે જીવતો તાર અને જીબીનો જે જીવતો તાર છે એ ખાટલો નાખીને ઊંઘતો હતો ત્યારે એની ઉપર જીવતો તાર પડ્યો છે અને તેજગઢ હોસ્પિટલમાં લઈ ગયા ત્યારે ડૉક્ટરે મૃત જાહેર કરેલ છે. તો આ રજૂઆત જીબીના જે કર્મચારીઓ અને અમારા આદિવાસી જે પુલ નમે છે અને ઝૂલતો વાયર થઈ જાય છે તે માટે વિદ્યુત બોર્ડના કર્મચારીઓની જવાબદારી રહેશે અને આજ વહેલી તકે કરવામાં ના આવે તો અમે કલેક્ટરમાં રજૂઆત કરશું અને સાંસદશ્રીને રજૂઆત કરશું અને વહેલામાં વહેલી તકે આ પુલ નમેલા છે અને વાયરો નાખવામાં આવે.
તેજગઢથી કેટલા ગામ આવે?
તેજગઢથી પાલસંડા, રોજકુવા, હરદાસપુર, ચિચોડ આ ગામોમાં ગલાગોમડી અને વહેલીમાં વહેલી તકે આ રિપેર કરવામાં આવશે. ના કરે તો અમે કલેક્ટરમાં આંદોલન પણ કરીશું.
શું નામ?
વંચનભાઈ બચુભાઈ રાઠવા.